કડોદરા હળપતિવાસમાંથી રૂપિયા છવ્વીસ પોઈન્ટ સોળ લાખથી વધુના અફીણના મુદ્દામાલ સાથે એસઓજીની ટીમે એકને ઝડપી એકને વોન્ટેડ જાહેર કર્યો. I stand strong against drug campaign હેઠળ કામગીરી કરવા ઉપલા અધિકારીને સૂચના આપવામાં આવેલ, જેના અનુસંધાને સુરત જિલ્લા સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ કડોદરા પોલીસ મથક વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. દરમિયાન હેડ કોન્સ્ટેબલ જગદીશભાઈ કામરાજભાઈ તથા પ્રકાશભાઈ વાલજીભાઈનાઓને સંયુક્ત બાતમી મળી હતી કે કડોદરા હળપતિવાસમાં આવેલી એક દુકાનમાં મોટી માત્રામાં માદક દ્રવ્ય અફીણનો જથ્થો સંગ્રહ કરી છૂટક વેચાણ કરી રહ્યો છે. તેવી ચોક્કસ બાતમીવાળી જગ્યાએ પહોંચી રેડ કરતા કડોદરા ગામ નવા હળપતિવાસમાં આવેલી ભવાની કિરાણા સ્ટોર નામની દુકાનમાંથી વગર પાર પાસ પરમિટનો અફીણના રસનો જથ્થો કુલ પાંચ પોઈન્ટ જીરો ત્યાસી કિલોગ્રામ, જેની કિંમત રૂપિયા પચીસ લાખ એકતાલીસ હજાર પાંચસો તથા મોબાઈલ નંગ બે, જેની કિંમત રૂપિયા પચીસ હજાર મળી કુલ રૂપિયા છવ્વીસ લાખ સોળ હજાર પાંચસોના અફીણ અને મુદ્દામાલ સાથે ચોવીસ વર્ષીય પિન્ટુ કેસરીમલ લુહારને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે ઝડપી પાડી અફીણનો જથ્થો આપનાર વરલી સાંઈ દર્શન સોસાયટીમાં રહેતો બુધારામ દેવારામ બિશ્નોઈને વોન્ટેડ જાહેર કર્યાની પ્રેસ not બુધવારે બપોરે એક વાગે પ્રાપ્ત થઈ, જેની આગળની તપાસ પલસાણા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર વિપુલ એલ ગાગિયાએ હાથ ધરી છે.
Rolling sir.
Surat range I G P Shri Premvirsinh સાહેબની સૂચનાથી સુરત જિલ્લામાં ડ્રગ્સની નાબૂદી માટે પોલીસ અધિક્ષક શ્રી હિતેશ જોયસર સાહેબનાઓના માર્ગદર્શન હેઠળ સુરત જિલ્લા પોલીસ દ્વારા આઈ સ્ટેન્ડ સ્ટ્રોંગ અગેન્સ્ટ ડ્રગ્સનું કેમ્પેન ચલાવવામાં આવી રહેલ છે. આ કેમ્પ અંતર્ગત એસઓજી દ્વારા સુરત ગ્રામ્ય જિલ્લામાં ડ્રગ્સની નાબૂદી માટે મુહિમ ચલાવી ઘણા સંખ્યામાં કેસો કરવામાં આવી રહેલ છે. જે અંતર્ગત ગઈકાલે સુરત જિલ્લા એસઓજીને માહિતી મળેલ કે કડોદરા જીઆઈડીસી વિસ્તારમાં હળપતિવાસમાં એક કરિયાણાની દુકાનમાં અફીણનું વેચાણ ચાલી રહેલ છે, જે ગેરકાયદેસર વેચાણ બાબતે એસઓજી ટીમ દ્વારા સદર જગ્યાએ રેડ કરવામાં આવેલ અને રેડમાં અફીણનો જથ્થો પાંચ કિલોગ્રામ, જેની કિંમત આશરે રૂપિયા પચીસ લાખ એકતાલીસ હજારની અને મોબાઈલ નંગ બે, જેની કિંમત રૂપિયા પંચોતેર હજાર, એમ કુલ મુદ્દામાલ છવ્વીસ લાખ સોળ હજાર પાંચસોનો મુદ્દામાલ મળી આવેલ. પ્રાથમિક પૂછપરછમાં આરોપી પિન્ટુ ઉર્ફે પિન્ટુ સન ઓફ કેસરીમલ લુહાર, ઉંમર આશરે ચોવીસનો, મળી આવેલ, જેની પૂછપરછ કરતા સદર આરોપી આ કામે વોન્ટેડ આરોપી બુધારામ દેવારામજી બિશ્નોઈ, હાલ રહેવાસી સાંઈ દર્શન સોસાયટી, વરેલી નાઓ પાસેથી છેલ્લા એક વર્ષથી આ મુદ્દામાલ મેળવતો હોવાની બાતમી મળી આવેલ છે. આ ગુનામાં વોન્ટેડ આરોપી બાબતે વધુ તપાસ ચાલુ છે.